દિનેશભાઈ, શું કહેશો, 25 તારીખે રાજકોટ બંધનું એલાન છે ને?
ફરી આપણા રાજકોટમાં અને ગુજરાતના કોઈ પણ ખૂણે ભવિષ્યમાં પણ અગ્નિકાંડ જેવી ઘટના ન બને, મોરબી કાંડ, તક્ષશિલા કાંડ કે હરણીકાંડ જેવી ઘટના ન બને એવી સમજણ સાથે અમે લોકો આગળ વધી રહ્યા છીએ. અમારો રાજ્યની સરકાર સમક્ષ એક જ માંગ હતી કે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં લો, જેથી તમારી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ, ચહિત અધિકારીઓ જે પણ હોય બધાની ધરપકડ થાય. અને પરંતુ આ રાજ્યની સરકાર એવું કરવા માગતી નથી. એટલે અમે સતત રોડ ઉપર ઉતરીને જાહેર જનતાને, અગ્રણી નાગરિકોને, હોટલના માલિકોને, દુકાનદારોને, વેપારી એસોસિએશનને બધાને વિનંતી કરી રહ્યા છીએ કે ન્યાયની અને સત્યની લડાઈમાં તમે ટેકો કરો. પીડિત પરિવારો પોતે રોડ ઉપર ઉતરવું પડ્યું છે. જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા હોય, જે પરિવાર શોકાતુર હોય, એણે હાથમાં પત્રિકા લઈને નીકળવું પડે એ રાજ્યની પોલીસ અને સરકાર માટે બહુ શરમનો વિષય છે. પણ જે પ્રમાણેનો રિસ્પોન્સ અમને મળી રહ્યો છે, અમને પાક્કી ખાતરી છે કે બંધ 100% સફળ રહેશે.